સંગમં ચ લભતે પુરુષો યદાવે. નીચે જતા રહ્યો આરતી માટે. પરિવારના તમામ સભ્યો આરતીમાં બધા મહાનુભાવો જોડાજો.
હાલ.
બે આરતી પ્રજ્વલિત કરી આપો.
હલો હલો. કથાના બધા યજમાનો આરતી માટે આવી જાય ને સપરિવાર બધો ભાવિ ભક્તો કોઈ પધાર્યા હોય તો માતાજીની આરતી લેવા પધારો.
તમારો પરિવાર આવી જાઓ, ભોપાને કી બધા આવી જાઓ.
બોલ શ્રી રૂંગરાઈ માત કી જય, આદ શક્તિ માત કી જય.
અસ્તુ ઇતિ આરંભ કરો. બોલીએ 9 લાખ લો બડિયારી માત કી, બોલ ડુંગરિયા વાળી માત કી, બોલ વેરાઈ માત કી, બોલ ગોગા મહારાજ કી.
માત કી જય. રાજની દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય.
એ દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ આરતી મત ભવાની થાય, આરતી મત ભવાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
એ દુખિયા આવે માને પાર, કે દુખિયા આવે માને પાર, દુખિયાના દુઃખ ભાંગો તો ઘેર જાય, દુખિયાના દુઃખ ભાંગો તો ઘેર જાય, આરતી મત ભવાની થાય. એવા જીયા આવે માને પાર, કે વાજિયા આવે માને પાર, એવા જીયાને પારણ બંધાવો ઘેર જાય, વાજિયાને પારણ બંધાવો ઘેર જાય, દેવડા જગમગ જગમગ થાય.
યા ધડા આવે માને પાર, યા ધડા આવે મારી તારે પાર. યા ધડાને દુનિયા દેખાડો ઘેર જાય, યા ધડાને દુનિયા દેખાડો ઘેર જાય, દીવડા જગમગ જગમગ થાય. એ પાંગડા આવે માને દ્વાર, એ પાંગડા આવે માને દ્વાર. પાંગડાને હાલત કરો ઘેર જાય, પાંગડાને હાલત કરો ઘેર જાય, દીવડા જગમગ જગમગ થાય. હે આરતી આજ શક્તિની થાય, આરતી માત ભવાની થાય, દીવડા. હે દીવડા જગમગ જગમગ થાય, હે દીવડા જગમગ જગમગ થાય.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ
ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સરિतं નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ.
મંગલમ ગરુડધ્વજ મંગલમ
નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો
નમોસ્તુતે.
જલે જલે ન સિદ્ધે કૃતે હસ્તૈઃ પુષ્પૈઃ દેવતાભિવંદનમ. બે હાથે ભગવાનની આરતી આપી દેવાની, ભાગવતજીને આરતી આપી દેવાની. એના પછી યજમાનને સૌ પરિવારે આરતી લઈ લેવાની. ઓમ હસ્તૈ પુષ્પૈઃ દેવતાભિવંદનમ. ભગવાનને આરતી આપ્યા બાદ પોતાના હાથ ધોઈ લેવાના. હસ્તો પ્રક્ષાલ્ય. મુખ્ય યજમાન શ્રીફળ લઈ ઉપર આવી જાય ને ભાગવતજીની, દેવી ભાગવતજીની આજે પ્રદક્ષિણા કરીએ. યજમાન શ્રી ને સપરિવાર ઉપર આવી જાય અને શ્રીમદ દેવી ભાગવતજીની પ્રદક્ષિણા કરીએ. ઓમ.
પ્રભુદાસભાઈ, આ તમે બે માણસ પહેલા આવતા રહ્યો. આ નારિયેલ હાથમાં રાખવાનું, અહીંયા આ નારિયેલ હાથમાં લઈ વ્યાસપીઠને પ્રદક્ષિણા કરવી હોય તો ઉપર આવી શકે.
જેને પણ વ્યાસજીની અને વ્યાસપીઠની પ્રદક્ષિણા કરવી હોય તો એ ઉપર આવી શકે છે. ને માયા પરિવારના સમસ્ત જે પધારેલા ભાવિ ભક્તો બધા પણ આવી જાય અને પ્રદક્ષિણાનો લાવો લે.
એક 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 પ્રદક્ષિણા કરવાની લઈ લ્યો હાથમાં શ્રીફળ. ચલો, એ તમારે જ લેવાની શ્રીફળ, બધા લારે આલ્યા આવજો પાછું. તો આવા જો હાથ દઈ લ્યો. સમસ્ત પાયા પરિવારના તમામ માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો બધાએ પ્રદક્ષિણા કરવા માટે સ્ટેજ ઉપર આવી જાઓ. ભગવતી અંબે મા જય જગદંબે, ભગવતી
અંબે માં જય જય અંબે,
ભગવતી અંબે મા જય જગદંબે,
ભગવતી અંબે માં જય જય અંબે,
નારાયણી અંબે મા જય જગદંબે.
નારાયણ અંબે મા જય જગદંબે.
નારાયણ
નારાયણી અંબે માં જય જય અંબે.
ભગવતી અંબે મા જય જગદંબે.
ભગવતી અંબે માં જય જય અંબે.
નારાયણી અંબે મા જય જગદંબે.
નારાયણ અંબે માં જય જય અંબે.
રુદ્રાણી અંબે મા જય જગદંબે.
રુદ્રાણી અંબે માં જય જય અંબે.
કાલિકા અંબે મા જય જગદંબે.
કાલિકા અંબે માં જય જય અંબે.
ચંડિકા અંબે મા જય જગદંબે.
ભગવતી નારાયણ જય જય અંબે.
સર્વેશ્વરી અંબે મા જય જગદંબે.
સર્વેશ્વરી અંબે માં જય જય અંબે.
નેત્રેશ્વરી અંબે મા જય જગદંબે.
ભગવતી અંબે માં જય જય અંબે.
નારાયણી અંબે મા જય જગદંબે.
નારાયણી અંબે માં જય જય અંબે.
રુદ્રાણી અંબે મા જય જગદંબે.
વાહ.
બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. સર્વેશ્વરી માત કી જય. આદ્ય શક્તિ શ્રી રૂંગરિયાવારી માત કી જય. શ્રી વેરાઈ માત કી જય. ગોગા મહારાજની જય. નવદુર્ગા ભવાની માત કી જય. ડાયાભાઈ અજા અને દેસલભાઈ અજા દ્વારા આજે રામ રસોડાના દાતા છે. સૌ યજમાન પરિવારને પ્રસાદ લેવા માટે આગ્રહ અને વિનંતી છે. ગામ શિકારપુર અને સમસ્ત રબારી સમાજ આજનો આનંદકારી, મંગલકારી અને પાવનકારી આ પર્વનો આપણે આરંભ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ કાંઠાની પાવન ધરા ઉપર શિકારપુર ગામના પટાંગણમાં મા ભગવતી જગદંબા સર્વેશ્વરી મા રૂંગરિયાવારીના સાનિધ્યમાં શ્રીમદ દેવી ભાગવત નવાહ જ્ઞાન યજ્ઞ એનું અદિવ્ય અને ભવ્ય આયોજન સમસ્ત પાયા પરિવાર અને વિરમ બુવાજી આપ સૌ અત્રે પધારેલ ભાવિક ભક્તોનું વ્યાસપીઠ ઉપરથી સ્વાગત છે. આજના આનંદ થોડું મંગલાચરણ કરી માનું સ્મરણ કરી ગજાનનં ભૂતગણાધિસેવિતા કપિત્થજંબુ ફલચારુભક્ષણમ.
ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. વંશી વિભૂષિતકરા નવનીરદાભા પીતાંબરા દરુણબિંબફલાંધરુષ્ટા પૂર્ણેન્દુસુંદરમુખાत् અરવિંદનેત્રાत् કૃષ્ણાत् પરં કિમપि તત્ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદપંકજ પંજરાન્તે અદ્યૈવ મે વિશતુ માનસ રાજહંસ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તે કંઠાવરો ધનવિધો સ્મરણ કૃતસ્તે. લોકાભિરામં રણરંગધીરા રાજીવનેત્રં રઘુવંશનાથમ.
રેડી.
કારુણ્યરૂપં કરુણાકરંતમ.